Kheda જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘની ચૂંટણી માટે ભાજપ અને કોંગ્રેસ દ્વારા આજથી ફોર્મ ભરવાની શરૂઆત કરી દીધી છે. ભારતીય જનતા પાર્ટીની જો વાત કરવામાં આવે તો પૂર્વ ચેરમેન વિપુલભાઈ પટેલ, રાજેશભાઈ પાઠક, પ્રિયાબેન પરમાર અને સાભેસિંહ પરમારે આજે ભારતીય જનતા પાર્ટી તરફથી ઉમેદવારી નોંધાવી હતી, જ્યારે વ્યક્તિગત બેઠક પર વિજયભાઈ ફુલાભાઈ પટેલે પોતાની ઉમેદવારી નોંધાવી હતી. બીજી તરફ કોંગ્રેસ તરફથી સંજયભાઈ પટેલ, રાજેન્દ્રસિંહ પરમાર, જુવાનસિંહ ચૌહાણે ઉમેદવારી નોંધાવી હતી. આમ આજનો દિવસ આઠથી વધુ ઉમેદવારી ફોર્મ એ આણંદ પ્રાંત અધિકારીની કચેરીમાં ભરવામાં આવ્યા છે. મહત્વની બાબત છે કે એકત્રીસ તારીખ સુધીમાં પિક્ચર ફાઇનલ થવાનું છે, પરંતુ જે ઉમેદવારોએ ફોર્મ ભર્યા હતા તે ઉમેદવાર અત્યારથી જ જીતનો વિશ્વાસ વ્યક્ત કરી રહ્યા છે. સાંભળો ઉમેદવારો શું કહી રહ્યા છે.
નામાંકન માણસ ક્યારે ભરે? જ્યારે એને ખૂબ આશા હોય ત્યારે. અને જે મેં મારી દુનિયામાં અને ભાજપમાં એટલું કામ કર્યું છે કે જેની હદ નહીં. અને ભાજપે મને મારી પર વિશ્વાસ રાખીને અમારા ચાર ઉમેદવારો ડિક્લેર કર્યા છે, તો ખૂબ જ વિશ્વાસથી અમે ટેકેદારોના પૂર્ણ વિશ્વાસથી મેં આજે ફોર્મ ભર્યું.
એક તરફ એવી ચર્ચા થઈ રહી છે કે નડિયાદની અને ઠાસરાની બેઠક બિનહરીફ થશે.
થાય થાય બી ખરી, ચારે ચાર બિનહરીફ થવાની છે. શું કામ વીરપુર બાલાસિનોર બાકી રાખીએ? એ પણ બેઠકો બિનહરીફ થવાની છે એવી સંપૂર્ણપણે આશા છે.
સામેવાળા જોડે ચર્ચા ચાલુ છે બાબતે?
સામેવાળા જો શું કામ ચર્ચા કરીએ?
બિનહરીફ
સામેવાળા અમારી જો ચર્ચા કરે કે સાહેબ હું ફોર્મ પાછું ખેંચી લઉં, સાહેબ હું નહીં ભરવાનો, એવું અમને સંદેશ આપે.
બદલામાં એમને શું મળે?
હે, બદલામાં તો જે એના ફાળે જશે થશે, અને હું એવું ફાળવવા વાળો માણસ નથી.
બદલામાં એમને શું મળે?
દેશના યશસ્વી વડાપ્રધાન, ગુજરાતના પનોતા પુત્ર આદરણીય નરેન્દ્ર મોદી સાહેબ અને દેશના સહકાર મંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબની પ્રેરણાથી ગુજરાતના અમારા પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ અને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના માર્ગદર્શન હેઠળ અમે તેરે બ્લોકના ઉમેદવારો ભારતીય જનતા પાર્ટી તરફથી આજે Amul ડેરી માટે ઉમેદવારી નોંધાવવા જઈ રહ્યા છીએ. ત્યારે ચોક્કસપણે અમને વિશ્વાસ છે સૌ પ્રજાજનોમાં, સૌ મતદારોમાં કે ભારતીય જનતા પાર્ટીના તમામ ઉમેદવારો Amul ડેરીમાં વિજયી બનશે અને ફરી એકવાર Amul ડેરીમાં ભારતીય જનતા પાર્ટીનું સંપૂર્ણપણે બહુમતી ધરાવતું શાસન આવશે.